સુરત પોલીસે બોગસ અધિકારીની પૂછપરછ કરી. બોગસ અધિકારીની પૂછપરછમાં નવા ખુલાસા થયા. સુરત જિલ્લામાં અનેક લોકોને છેતર્યા હોવાનું સામે આવ્યું. કડોદરાના વેપારીને પેટ્રોલ પંપના માલિકે ફરિયાદ નોંધાવી. બોગસ અધિકારી બની બિંદાસ ફરતો હોવાનો પણ ખુલાસો થયો. નકલી અધિકારી એટીકેટીમાં રહી કમરે ગન લઈને ફરતો હતો. આરોપને કોર્ટમાં રજૂ કરી જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ મોકલાયો. પૂણા અને કીમ પોલીસ આરોપીનો જેલમાંથી કબજો મેળવશે. આગામી દિવસોમાં વધુ કારનામા બહાર આવે તેવી શક્યતા. સુરતથી સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાયેલા છે. રાકેશ, બોગસ અધિકારી બિંદાસ કમરે ગન લટકાવીને ફરતો હતો, તેની પૂછપરછમાં નવા ખુલાસા થયા છે, વધુ શું વિગત?
બિલકુલ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા નકલી કસ્ટમ અધિકારીની છે તે ધરપકડ કરવામાં આવી હતી અને તેની પાસેથી ફોર વ્હીલ સહિતનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનમાં વેપારીને ધાકધમકી આપી અને આ કસ્ટમ અધિકારી તરીકેની ઓળખ આપ્યા બાદ રૂપિયા પડાવવામાં આવ્યા હતા અને તે અંગેનો ગુનો દાખલ થતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ ગુનાના કામે તપાસના કામે હતી અને તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે હિમાંશુ રાય જે નકલી કસ્ટમ અધિકારી બનીને ફરી રહ્યો હતો તેની ધરપકડ કરી હતી. જો કે પૂછપરછની અંદર નવા બે ખુલાસા સામે આવ્યા છે કે આરોપીએ માત્ર સુરત નહીં પરંતુ સુરત જિલ્લાની અંદર પણ જે વેપારીઓને છેતર્યા છે, આવા અનેક કિસ્સાઓ છે તે સામે આવી શકે તેવી શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી, કારણ કે પૂણા પોલીસ મથક હદ વિસ્તાર અને જે કડોદરા પોલીસ મથક હદ વિસ્તારની અંદર બે ગુના દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં હાલ આરોપી તો જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ મોકલી આપવામાં આવ્યો છે, પરંતુ આરોપીએ જે બે ગુના આચર્યા છે તેને લઈને પૂણા અને કીમ પોલીસ છે તે આગામી દિવસોમાં આરોપીનો કબજો મેળવી શકે છે, કારણ કે આ બે ગુનાની અંદર અન્ય ગુના ઉકેલાવાની પણ શક્યતાઓ રહેલી છે. આરોપી પોતાની સોસાયટીમાં જ છે તે ગન લટકાવી અને વટગીરી મારતો હતો અને એક કસ્ટમ અધિકારી તરીકેની લોકોને ત્યાં પોતાની સોસાયટીમાં પણ જે ઓળખ આપી રહ્યો હતો. ત્યારે આ સમગ્ર બાબત છે તે પોલીસ તપાસમાં સામે આવી છે અને જ્યારે હવે પૂણા પોલીસ આરોપીનો ફરી કબજો મેળવશે ત્યારે આ પોલીસ પૂછપરછની અંદર નવા ખુલાસા બહાર આવી શકે તેમ છે. એટલે કે અન્ય કેટલા લોકો સાથે આ પ્રમાણેની છેતરપિંડી કસ્ટમ અધિકારી તરીકેની ઓળખ આપી કરવામાં આવી છે તે દિશામાં પણ હવે વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને નવા ખુલાસા બહાર આવવાની શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. જી
જી રાકેશ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.